આજ રોજ અમો જે અ, જય પાટીલ આત્મહત્યા કેસની બાબતે ફરિયાદ નોંધાઈ ગયેલ, એના બે ત્રણ દિવસ થયા છતાં પણ આરોપીઓની ધરપકડ નહીં થવાથી અમો જે તે સંલગ્ન અધિકારી સાહેબ એસસી એસટી સેલના રાઠોડ સાહેબને મળ્યા. હજુ આરોપીઓની ધરપકડ થઈ નહીં, પણ ધરપકડનો બાંયધરી આપેલી છે કે જલ્દીમાં જલ્દી કરીશું, પરંતુ જો બે કે ત્રણ બે દિવસમાં ધરપકડ નહીં થાય તો અમો સમાજ, દલિત સમાજના અને સામાજિક સંગઠનોની સાથે રહી અને ધરણા, પ્રતિક ઉપવાસ એવા ઉગ્ર આંદોલન સાથે રોડ રસ્તા ઉપર ગાંધી ચીંધ્યા માર્ગે અમે આગળ વધીશું. બીજું કે અનુસૂચિત જાતિના રાજકીય પક્ષોના મોરચાના પ્રમુખ અને સમાજનું નેતૃત્વ કરતા આગેવાનો જે પક્ષોની ચાપલુસી કરતા હોય અને સમાજ થકી નેતૃત્વ મેળવતા હોય એવા રાજકીય પક્ષોના આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, નેતાઓ, મોરચાના પ્રમુખો આજે સાત સાત દિવસ થયા પછી પણ મીડિયામાં કે પોલીસ તંત્રમાં સમાજની દુઃખદ સમયે સાથે રહેતા નથી, એવા ચાપલુસીઓ નેતાઓને પણ અમે આહવાન કરીએ છીએ કે સાત દિવસ થયા, હજી છે લાજ શરમ હોય તો તમો પરિવારની સાથે અને સમાજ સાથે ઊભા રહ્યો. જય ભીમ, જય સંવિધાન.
નામ હિતેન્દ્ર પરમાર છે અને સામાજિક કાર્યકર છું. અ, પહેલી તારીખના રોજ જય વિજયભાઈ પાટીલ નામના વિદ્યાર્થી, જે અમારા સમાજનો વિદ્યાર્થી છે, દિનશા પટેલ નર્સિંગ કોલેજમાં એ પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતો હતો, એને એના ત્રણ અધ્યાપકો અને પ્રિન્સિપાલ સાહેબ દ્વારા જાતિગત ભેદભાવના કારણે એણે આત્મહત્યા કરવા માટે મજબૂર થવું પડેલું છે. એનો કેસ ત્રણ દિવસના સતત પરિશ્રમ પછી પોલીસ ખાતા પછી પોલીસ ખાતાએ નોંધ્યો છે અને એફઆઈઆર કર્યા પછી ત્રણ દિવસ થયા હજુ છતાં પણ હજુ સુધી પાંચમાંથી એક પણ આરોપીની હજુ ધરપકડ થઈ નથી. તેથી અમે આજરોજ ડીવાયએસપી ડીએસપી સાહેબને એપોઇન્ટમેન્ટ લીધી હતી અને એમને મળવા આવ્યા છે રજૂઆત કરવા પ્રતિનિધિ મંડળ સાથે, પણ ડીએસપી સાહેબ પોતે હાજર નથી. તેથી આ કેસમાં તપાસ કરતા અધિકારી જે રાઠોડ સાહેબ છે, કે કે રાઠોડ સાહેબ, એમને અમે મળ્યા છીએ, અમારું આવેદનપત્ર આપ્યું છે, અમારી રજૂઆત કરી છે અને રાઠોડ સાહેબે એમના સંતોષકારક જવાબ આપેલો છે. એટલે અમારી એક માગણી એ છે કે ખાસ તાત્કાલિક આરોપીની ધરપકડ થાય. દેશમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ પ્રત્યે ભેદભાવ વધી રહ્યો છે. ભૂતકાળમાં બી રોહિત વેમુલા, પાયલ તડવી, દર્શન સોલંકી વગેરે જેવા વિદ્યાર્થીઓની સંસ્થાનિક હત્યાઓ થઈ ચૂકેલી છે અને આવી વ્યાપક ઘટનાઓને લઈને સુપ્રીમ કોર્ટે પણ ગાઈડલાઈન આપેલી છે કે આવા કેસમાં તાત્કાલિક નિયમો બનાવવા, કાયદા બનાવવા અને જરૂરી જે આરોપીઓ હોય એને તાત્કાલિક નશ્યત કરવા. એટલે આ આરોપીની તાત્કાલિક ધરપકડ થાય અને અમારા જે છોકરો છે જય પાટીલ એને ન્યાય મળે એ જ અમારી માગણી અને લાગણી છે. જય ભીમ, જય ભારત.
ઓકે.